માન્ય શ્રી lavingji thakor.
માન્ય અધ્યક્ષશ્રી, મારો પ્રશ્ન પાટણ જિલ્લા ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી આપવા માટે શું શું કામગીરી કરવામાં આવી, તે માટે કેટલો ખર્ચ થયેલ છે અને પાટણ જિલ્લામાં તાલુકાવાર કેટલા ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી મળી રહેલ છે?
તો નવા ખેતવાડી વીજ જોડાણ માટે એસ્ટિમેટ ભરવાનો હોય છે, એટલે કે સામાન્ય યોજનાના ખેડૂતે ફિક્સ ચાર્જ તેમજ એનર્જી ચાર્જ ડિપોઝિટના તફાવતના નાણાં ભરવાના રહે છે.
અમરેલી જિલ્લાના લાઠી, બાબરા અને લીલિયા તાલુકાના ગામોને નિયમિત ધોરણે પાણી પુરવઠો મળી રહે તે માટે જૂથ સુધારણા યોજનાનું આયોજન કરવામાં આવેલ છે કે કેમ?
જે ભૂતકાળની અંદર આ વિસ્તાર ખારા પાટના નામથી ઓળખાતો, પીવાનું પાણી ત્યાં બોર અથવા તો હેન્ડપંપ વગેરેમાં પીવાલાયક પાણી મળે. અમારો પડોશનો તાલુકો છે એટલે સ્વાભાવિક ચિંતા તો કરતા હોય, પણ
માનનીય અધ્યક્ષશ્રી, લાઠી, બાબરા અને લીલિયા માટે અન્ય કેટલી જૂથ પાણી પુરવઠા યોજનાઓ અત્યારે કાર્યરત છે, એમનો સોર્સ શું છે અને કેટલા લોકોને એમનો માનનીય અધ્યક્ષશ્રી લાભ મળે છે?
લાઠી, લીલિયા, ચામંડ આ જૂથ સુધારણા યોજના એ બની રહી છે. એની અંદાજિત કિંમત છે 89.33 કરોડ રૂપિયાની આ યોજના.
છેલ્લા 2 વર્ષમાં મહેસાણા જિલ્લામાં સામાન્ય યોજના હેઠળ કેટલા કૃષિ વીજ જોડાણ આપવામાં આવ્યા અને તે માટેનો કુલ કેટલો ખર્ચો થયો?
પ્રેરણા આપનાર માન્ય મુખ્યમંત્રીશ્રીનો ખાસ આભાર માનીશ કે એમના પ્રયત્નથી જ આપણે જે ડિસેમ્બર સુધીમાં દિવસે વીજળી આપવાનું એક લક્ષ્ય હતું એમાં 97% સિદ્ધિ આપણે હાંસલ કરી છે.
માગું છે કે કોઈ ખેડૂત વીજ વધારો કરવા માગતો હોય તેને કેટલી રકમ ભરવાની થાય છે અને આવેલ એસ્ટિમેટની અંદર કોઈ રાહત હોય તો કઈ રાહત આપવામાં આવે?
આમ બાકી રહેતા 3% ગામ મોટાભાગના ગામ દેવભૂમિ દ્વારકા, કચ્છ અને બનાસકાંઠા જિલ્લાના છે, જ્યાં કાયદાકીય તથા બીજા પ્રયત્નોથી સમાધાન શોધવામાં આવી રહ્યું છે.
તારીખ 31/12/2024ની સ્થિતિએ છેલ્લા એક વર્ષમાં અમદાવાદ શહેર અને જિલ્લામાં કેટલી કન્ઝ્યુમર ક્લબ બનાવવામાં આવેલ છે અને એ માટે રાજ્ય સરકારે કેટલો ખર્ચ કર્યો?
કન્ઝ્યુમર ક્લબ એ શું છે એ માન્ય સભ્યશ્રીએ જ્યારે આ એક વિષય મૂક્યો છે ત્યારે માન્ય અધ્યક્ષશ્રી,
રૂપિયા 1,73,000 જેટલો ખર્ચ થાય છે એક વીજ જોડાણ માટે, પરંતુ ખેડૂતો પાસેથી ફક્ત વીજ લાઇન કે ટ્રાન્સફોર્મરનો કોઈ ખર્ચો લેવામાં આવતો નથી અને તમામ ખર્ચનો તફાવતની નાણાં ગુજરાત સરકારમાંથી ચૂકવવામાં આવે છે.
માન્ય શ્રી જનકભાઈ તળાવિયા.
માન્ય અધ્યક્ષશ્રી, તારીખ 31/12/2024ની સ્થિતિએ અમરેલી જિલ્લાના લાઠી, બાબરા અને લીલિયા તાલુકાના ગામોને નિયમિત ધોરણે પાણી પુરવઠો મળી રહે તે માટે જૂથ સુધારણા યોજનાનું આયોજન કરવામાં આવેલ છે કે કેમ, તેમજ આ યોજના દ્વારા કેટલા ગામોને તેનો લાભ થનાર છે અને આ યોજના કયા તબક્કે અને કેટલા સમયમાં પૂર્ણ થનાર છે?
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય સભ્યશ્રીએ એમના વિસ્તારની ચિંતા કરી છે. સ્વાભાવિક છે કે આમ તો મારો પડોશનો તાલુકો છે એટલે સ્વાભાવિક ચિંતા તો કરતા હોય, પણ હું એમનો આભાર માનું છું કે એમણે પણ ત્રણેય તાલુકામાં જે પીવાના પાણીની યોજના અત્યારે બની રહી છે એ યોજનામાં જે સુધારણાની યોજના થઈ રહી છે એમાં એના 56 જેટલા આ ગામોનો આમાં સમાવેશ થયો છે. આ યોજનાની સાથે સાથે લાઠી, લીલિયા, ચામણ આ જૂથ સુધારણા યોજના એ બની રહી છે. એની અંદાજિત કિંમત છે 89.33 કરોડ રૂપિયાની આ યોજના બનવા જઈ રહી છે. એનો એલઓઆઈ અપાણો છે 2/1/2024માં, એટલે કામ પ્રગતિમાં છે. અને આ યોજના પૂર્ણ થતાં લગભગ 1,43,000 જેટલી આ વસ્તીને પીવાના પાણીની યોજનાનો લાભ મળતો થશે. માનનીય અધ્યક્ષશ્રી, આ યોજના અંતર્ગત જે એમાં બાકીના જે કમ્પોનન્ટ બનવાના છે કે બધા ગામોમાં જ્યાં નથી, ક્યાંય સ્ટોરેજ માટેની સુવિધા નથી વગેરે વગેરે, તો એના માટે માનનીય અધ્યક્ષશ્રી 8 નંગ જેટલી ઊંચી ટાંકીઓ બનવાની છે. એના 4 જેટલા ભૂગર્ભ સંપ બનવાના છે. એની લગભગ 4 નંગ એટલે જુદી જુદી જગ્યાએ જ્યાં જરૂરિયાત છે ત્યાં પમ્પિંગ સ્ટેશન 4 જગ્યાએ બનવાના છે. એની સાથે ચોખ્ખું શુદ્ધ પીવાલાયક પાણી મળી રહે એ માટે અધ્યક્ષશ્રી ક્લોરિનેશન માટેનો એ રૂમ અને એના માટેનો પ્લાન્ટ પણ એમાં બનવાનો છે. માનનીય અધ્યક્ષશ્રી, એમાં જ્યાં જ્યાં જરૂરિયાત છે ત્યાં 70માંથી 100 એલપીસીડી સુધી પાણી લઈ જવા માટેની રાઇઝિંગ મેઇન પાઇપલાઇન 71.60 કિલોમીટર જેટલી આ પાઇપલાઇન નખાવાની છે અને વિતરણ માટેની જે પાઇપલાઇન છે એટલે 130.60 કિલોમીટર જેટલી આ પાઇપલાઇન વિતરણ માટેની નખાવાની છે. એ ઉપરાંત આનુષંગિક કામો જેવા કે જેમાં જરૂરિયાત છે સંપ બન્યા હોય ત્યાં એનો કમ્પાઉન્ડ વોલ, સ્ટાફ ક્વાર્ટર વગેરેનો સમાવેશ થશે. એટલે માનનીય અધ્યક્ષશ્રી, આ યોજના વહેલામાં વહેલી પ્રગતિમાં છે, વહેલામાં વહેલી પૂર્ણ થાય એ માટેનું અમારું આયોજન છે.
માન્ય શ્રી મહેશભાઈ કસવાલા.
માનનીય અધ્યક્ષશ્રી, લાઠી, બાબરા અને લીલિયા માટે અન્ય કેટલી જૂથ પાણી પુરવઠા યોજનાઓ અત્યારે કાર્યરત છે? એમનો સોર્સ શું છે અને કેટલા લોકોને એમનો માનનીય અધ્યક્ષશ્રી લાભ મળે છે?
માનનીય અધ્યક્ષશ્રી, માન્ય મહેશભાઈએ જે રીતે ચિંતા કરી છે, જ્યારે અમરેલી જિલ્લામાં જવાનું થાય ત્યારે લગભગ જે ભૂતકાળની અંદર આ વિસ્તાર ખારા પાટના નામથી ઓળખાતો, પીવાનું પાણી ત્યાં બોર અથવા તો હેન્ડપંપ વગેરેમાં પીવાલાયક પાણી મળે નહીં. જ્યારે દરેક વખતે એ બાજુના પ્રવાસમાં જવાનું થાય ત્યારે મહેશભાઈને ત્યાંના સન્માનીય ધારાસભ્યો સાથે રહે, એમને પણ ચિંતા વ્યક્ત કરીને એમના વિસ્તારની અંદર, એમાં ખાસ કરીને જનકભાઈનો વિસ્તાર છે, લાઠી, લીલિયા અને બાબરા તાલુકાના જે યોજનાઓ છે, માન્ય અધ્યક્ષશ્રી, એમાં જે જૂથ યોજનાઓ અત્યારે કાર્યરત છે. એમાં ઈશ્વરિયા જૂથ પાણી પુરવઠા યોજના જે 11 ગામ માટેની છે અને એ 27,640 વસ્તીને પીવાલાયક પાણી મળવાનું છે. બીજી બાબરા જૂથ યોજના એ માન્ય અધ્યક્ષશ્રી લાઠી તાલુકાની જ છે, એ 3 ગામોને એમાં સામેલ કર્યા છે અને એમાં 10,594 વસ્તીને પીવાનું પાણી મળવાનું છે. માન્ય અધ્યક્ષશ્રી, આમ લાઠી તાલુકામાં આ બંને યોજના નીચે 14 ગામોનો સમાવેશ થયો છે. માન્ય અધ્યક્ષશ્રી, બીજા લીલિયા તાલુકાની અંદર છે, એમાં ઈશ્વરિયા જૂથ પાણી પુરવઠા યોજના બની રહી છે, જે એમાં સાહેબ માન્ય અધ્યક્ષશ્રી આ 18 ગામોનો આમાં સમાવેશ છે અને એમાં 32,918 જેટલા એ વસ્તીનો એમાં સમાવેશ થયો છે. માન્ય અધ્યક્ષશ્રી, બાબરા તાલુકામાં 2 જૂથ યોજનાઓ જેમાં નર્મદા આધારિત પીવાનું પાણી મળી રહ્યું છે. બાબરા જૂથ નર્મદા યોજના એમાં માન્ય અધ્યક્ષશ્રી 32 જેટલા ગામો એનો સમાવેશ છે. એમાં 83,925 વસ્તીને એટલા લોકોને પીવાનું પાણી તેથી શુદ્ધ પાણી મળવાનું. અને એ જ બાબરા તાલુકામાં કોટડા પીઠા જૂથ નર્મદા આધારિત જે યોજના બની રહી છે માન્ય અધ્યક્ષશ્રી, એમાં 23 ગામનો સમાવેશ થયો છે. માન્ય અધ્યક્ષશ્રી, આમ ત્રણેય તાલુકામાંથી લગભગ 55 ગામો અને એમાં 1,41,833 વસ્તીને લોકોને પીવાનું પાણી શુદ્ધ મળી રહે એ માટેની માન્ય અધ્યક્ષશ્રી આ યોજના કાર્યરત છે અને થોડી બાકીની છે સુધારણા કામ ચાલુ છે.
માન્ય શ્રી સુખાજીભાઈ ઠાકોર.
અને અધ્યક્ષશ્રી, માન્ય ઉર્જા મંત્રી પાસે જાણવા માગું છું આપના માધ્યમથી કે 31/12/2024થી છેલ્લા 2 વર્ષમાં મહેસાણા જિલ્લામાં સામાન્ય યોજના હેઠળ કેટલા કૃષિ વીજ જોડાણ આપવામાં આવ્યા અને તે માટેનો કુલ કેટલો ખર્ચો થયો?
માનનીય અધ્યક્ષશ્રી, નવા કૃષિ વિષયક વીજ જોડાણ માટે ખેડૂતોને તેમજ ખેતીવાડી વીજ જોડાણ માટે આગવું ટ્રાન્સફોર્મર આપવામાં આવે છે. એક નવા કૃષિ વીજ વિષયક વીજ જોડાણ માટે વીજ કંપનીને વીજ લાઇન અને ટ્રાન્સફોર્મરની કામગીરી માટે અંદાજિત સરેરાશ રૂપિયા 1,73,000 જેટલો ખર્ચ થાય છે એક વીજ જોડાણ માટે. પરંતુ ખેડૂતો પાસેથી ફક્ત વીજ લાઇન કે ટ્રાન્સફોર્મરનો કોઈ ખર્ચો લેવામાં આવતો નથી અને તમામ ખર્ચનો તફાવતની નાણાં ગુજરાત સરકારમાંથી ચૂકવવામાં આવે છે. સામાન્ય યોજના હેઠળ વીજ ખેડૂત જોડાણ ખેડૂત પાસેથી માત્ર સર્વિસ કનેક્શન ચાર્જ અને એનર્જી ડિપોઝિટના નાણાં વસૂલવામાં આવે છે. 5 હોર્સ પાવરના વીજ જોડાણ માટે આ યોજના હેઠળ ખેડૂતે રૂપિયા 7,855 ભરવાના થાય છે અને 10 હોર્સ પાવરના જોડાણ માટે ખેડૂતે 14,190 રૂપિયા ભરપાઈ કરવાના થાય છે. સાગર ખેડૂત યોજના હેઠળ પણ આ જ રીતે ચાર્જ લેવામાં આવે છે. રાજ્યમાં સામાન્ય યોજના સિવાય ખેડૂતોને વિવિધ યોજનાઓ હેઠળ ખેતીવાડી વીજ કનેક્શન આપવામાં આવે છે. એમાં આદિજાતિ વિસ્તાર પેટા યોજના હેઠળ આદિજાતિ વિસ્તારના ખેડૂતોએ આ યોજના હેઠળ માત્ર એનર્જી ડિપોઝિટના નાણાં ભરવાના રહે છે અને અનુસૂચિત જાતિ પેટા યોજના હેઠળ એક જાતિના ખેડૂતોએ પણ ફક્ત એનર્જી ડિપોઝિટના નાણાં ભરવાના રહે છે.
માન્ય મુકેશભાઈ પટેલ, મહેસાણા.
માનનીય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી માનનીય મંત્રીશ્રીને પૂછવા માગું છું કે કોઈ ખેડૂત વીજ વધારો કરવા માગતો હોય તેને કેટલી રકમ ભરવાની થાય છે અને આવેલ એસ્ટિમેટની અંદર કોઈ રાહત હોય તો કઈ રાહત આપવામાં આવે છે?
માનનીય અધ્યક્ષશ્રી, જો કોઈ ખેડૂત વીજ ભારમાં વધારો કરવા માટે અરજી નોંધાવે તો નવા ખેતવાળી વીજ જોડાણ માટે એસ્ટિમેટ ભરવાનો હોય છે. એટલે કે સામાન્ય યોજનાના ખેડૂતે ફિક્સ ચાર્જ તેમજ એનર્જી ચાર્જ ડિપોઝિટના તફાવતના નાણાં ભરવાના રહે છે. આદિજાતિ વિસ્તારના ખેડૂતો અને અનુસૂચિત જાતિના ખેડૂતે માત્ર એનર્જી ડિપોઝિટની તફાવતના નાણાં જ ભરવાના રહે છે, બાકીનો ખર્ચ સરકાર ભોગવે છે. વર્ષ 2023માં જાન્યુઆરી 2023થી ઓગસ્ટ 2023ના સમયગાળામાં લોડ વધારા માટે ખેતી વિષયક સ્વૈચ્છિક જાહેરાત યોજના જાહેર કરવામાં આવેલી. આ યોજનામાં ખેડૂતોએ વધારાનો વીજભાર માટે ફિક્સ ચાર્જના તફાવતના નાણાં ભરપાઈ કરવામાંથી મુક્તિ આપવામાં આવેલી અને ખેડૂતો પાસેથી માત્ર એનર્જી ડિપોઝિટના તફાવતના નાણાં લેવામાં આવેલ. આ યોજનાનો લાભ 50,086 ખેડૂતોએ લીધેલ, જેમાં ફિક્સ ચાર્જમાં 40 કરોડ જેટલી રકમની રાહત આપવામાં આવેલી.
માન્ય શ્રી lavingji thakor.
માન્ય અધ્યક્ષશ્રી, મારો પ્રશ્ન પાટણ જિલ્લા ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી આપવા માટે શું શું કામગીરી કરવામાં આવી, તે માટે કેટલો ખર્ચ થયેલ છે અને પાટણ જિલ્લામાં તાલુકાવાર કેટલા ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી મળી રહેલ છે?
માનનીય અધ્યક્ષશ્રી, સૌપ્રથમ તો દિવસે વીજળી આપવા માટે હું વારંવાર અમને પ્રેરણા આપનાર માનનીય મુખ્યમંત્રીશ્રીનો ખાસ આભાર માનીશ કે એમના પ્રયત્નથી જ આપણે જે ડિસેમ્બર સુધીમાં દિવસે વીજળી આપવાનું એક લક્ષ્ય હતું એમાં 97% સિદ્ધિ આપણે હાંસલ કરી છે. 3% ગામો જે છે એ ગામોમાં કોર્ટ કેસ અથવા જમીનના પ્રશ્નોના લીધે પ્રગતિ કરી શકાઈ નથી, પરંતુ હવે એ પ્રગતિ કરવાની ચાલુ છે. ખેડૂતોને રાત્રિના સમયે અપાતી વીજળીને કારણે જંગલી જાનવરોનો ભય, શિયાળાની ઠંડી, ખેડૂતોને રાત્રે કરવા પડતા ઉજાગરા જેવી મુશ્કેલીઓ નિવારણ માટે કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત ખેડૂતોને દિવસે વીજળી પૂરી પાડવાનો ગુજરાત સરકારે મક્કમ નિર્ધાર કરેલો, જેથી ખેડૂતના કુટુંબ જીવન સાથે સામાજિક જીવનમાં મોટા ફેરફાર આવેલા છે અને બાળકોના અભ્યાસથી લઈ અનેક આર્થિક ફાયદાઓ ખેડૂતોને થયેલા છે. ખેડૂતે દિવસ દરમિયાન વીજળી આપવા માટે વીજ માંગને પહોંચી વળવા પરંપરાગત વીજ ઉત્પાદનને બદલે સૌર ઉર્જા કે દિવસ દરમિયાન ઉપલબ્ધ હોય છે એના મહત્તમ ઉપયોગ થકી ખેડૂતોને દિવસે વીજળી આપેલ છે. સૌર ઉર્જાના મહત્તમ ઉત્પાદનને કારણે કોલસો, ગેસ, લિગ્નાઇટ જેવા પરંપરાગત વીજ સ્ત્રોતોને કારણે ઉદ્ભવતા ક્લાઇમેટ ચેન્જના પડકારને પહોંચી વળવા આવનારી પેઢીને પ્રદૂષણ મુક્ત વાતાવરણમાં તે માટે સૌર ઉર્જા, પવન ઉર્જા, બિનપારંપરિક ઉર્જાનું ઉત્પાદન મેળવવાનું આયોજન છે. રાજ્યના કુલ 33 જિલ્લાઓના 18,225 ગામ પૈકી 17,227 ગામમાં ખેતીવાડી વીજ જોડાણો છે, જે પૈકી 22 જિલ્લાના 16,717 ગામોમાં ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ ગયેલ છે. એટલે કે રાજ્યના 97% ગામના ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ ગયેલ છે. આમ બાકી રહેતા 3% ગામ મોટાભાગના ગામ દેવભૂમિ દ્વારકા, કચ્છ અને બનાસકાંઠા જિલ્લાના છે, જ્યાં કાયદાકીય તથા બીજા પ્રયત્નોથી સમાધાન શોધવામાં આવી રહ્યું છે. વધુમાં ખેતીવાડી વીજ કનેક્શન વપરાશની વાત કરીએ તો વર્ષ 2021-22માં 2388 કરોડ યુનિટ, 22-23માં 2599 કરોડ યુનિટ અને 23-24માં 2630 કરોડ યુનિટ નોંધાયેલ છે. તેમ ચાલુ વર્ષમાં પણ 2025 સુધીમાં 2016 કરોડ યુનિટ નોંધાયેલ છે. આમ ખેતીવાડી વીજ વપરાશમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. જાન્યુઆરી 25માં ખેતીવાડીમાં અત્યાર સુધીનું સૌથી વધુ વીજ માંગ 10,107 મેગાવોટ નોંધાયેલ છે. તેમ છતાં મોટાભાગના ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવામાં આવેલ છે. કોઈપણ જિલ્લામાં ખેડૂતોને દિવસે ગુણવત્તાયુક્ત વીજળી આપવા માટે લોકલ એરિયાના હાલના દિવસે વીજળી આપવાથી આવનાર ખેડૂતોને વીજ લોડને ધ્યાનમાં રાખીને જેટકોના પ્રવહન માળખાને પણ અપગ્રેડ કરવાની જરૂરત રહે છે અને એના માટે આ વર્ષે જેટકોને રૂપિયા 8,810 કરોડનું બજેટ ફાળવવામાં આવેલ છે અને તે પ્રમાણે કામગીરી પ્રગતિ હેઠળ છે. સમગ્ર રાજ્યમાં ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી આપવા માટે 3649 સર્કિટ કિલોમીટર વીજ રેસાઓ, કુલ 33 નવા સબસ્ટેશનોની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે અને ડિસેમ્બર 2024 અંતિત કુલ 8,959 કરોડનો ખર્ચ થયેલો છે. પાટણ જિલ્લાના ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી આપવા માટે 66 કેવીની 26.15 સર્કિટ કિલોમીટર વીજ લાઇન કામગીરી કરવામાં આવેલી છે અને તે માટે 13 કરોડ 66 લાખનો ખર્ચ થયેલો છે. 31/12/24ની સ્થિતિએ પાટણ જિલ્લામાં કુલ 24,384 ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી આપવામાં આવે છે. તેની વિગતો જોઈએ તો બધા તાલુકાવાર આપું તો ચાણસમમાં 59 ગામ, હારીજ 45 ગામ, પાટણ 66 ગામ, રાધનપુર 50 ગામ, સમી 53 ગામ, શંખેશ્વર 36 ગામ, સાંતલપુર 46, સરસ્વતી 73 અને સિદ્ધપુર 52. ટોટલ 480 ગામમાં 24,384 ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી આપવામાં આવે છે.
શ્રીમતી કંચનબેન રાદડિયા.
માનનીય અધ્યક્ષશ્રી, હું આપના દ્વારા માનનીય અન્ન અને નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા મંત્રી પાસેથી જાણવા માગું છું કે તારીખ 31/12/2024ની સ્થિતિએ છેલ્લા એક વર્ષમાં અમદાવાદ શહેર અને જિલ્લામાં કેટલી કન્ઝ્યુમર ક્લબ બનાવવામાં આવેલ છે અને એ માટે રાજ્ય સરકારે કેટલો ખર્ચ કર્યો?
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય સભ્યશ્રીએ આમ તો છાપેલું છે એમાં જોયું હતું, પણ હું માન્ય સભ્યશ્રીને સૌની જાણકારી માટે માન્ય અધ્યક્ષશ્રી 31/12/2024ના રોજ અમદાવાદ શહેરમાં કુલ 118 કન્ઝ્યુમર ક્લબ અને જિલ્લામાં એટલે ગ્રામ્ય કક્ષાએ 111, એટલે આમ કુલ અમદાવાદ શહેર અને જિલ્લામાં થઈને 229. માન્ય અધ્યક્ષશ્રી, આની પાછળ જે ખર્ચ કરવામાં આવ્યો છે, માન્ય અધ્યક્ષશ્રી, શહેરી વિસ્તારમાં જે ખર્ચ કરવામાં આવ્યો છે એ 5,55,000 ટોટલ જે ખર્ચ કરવામાં આવ્યો છે માન્ય અધ્યક્ષશ્રી 11,45,000 એની પાછળ ખર્ચ કરવામાં આવ્યો છે. માન્ય અધ્યક્ષશ્રી, આ કન્ઝ્યુમર ક્લબ એ શું છે એ માન્ય સભ્યશ્રીએ જ્યારે આ એક વિષય મૂક્યો છે ત્યારે માન્ય અધ્યક્ષશ્રી, આ કન્ઝ્યુમર ક્લબ એ અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોના વિભાગ દ્વારા રાજ્યના ગ્રાહકોની સુરક્ષા અને કલ્યાણ સાથે સંબંધિત વિવિધ બાબતો સાથેની એની આ કામગીરી આ કન્ઝ્યુમર ક્લબ કરે છે. માન્ય અધ્યક્ષશ્રી, રાજ્યમાં વિશાળ પાયા પર ગ્રાહક સુરક્ષા પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવા સરકાર માન્ય સ્કૂલ અને કોલેજોના વિદ્યાર્થીઓને વિવિધ ગ્રાહક સુરક્ષા પ્રવૃત્તિઓમાં સાંકળીને ગ્રાહક અંગે જાગૃતતા અને શિક્ષણ આપવા માટે આ કન્ઝ્યુમર ક્લબ આ યોજના રાજ્ય સરકારે માન્ય અધ્યક્ષશ્રી મૂકી છે.